Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ મુંબઈના ફેમસ એવા કાંદાના ભજીયા બનાવવાની રેસીપી. એકદમ સરસ એવા ટેસ્ટી અને ક્રિસ્પી લચ્છેદાર ભજીયા આજે કેવી રીતે બનાવવા તે હું તમને બતાવીશ. આ રીતેના ભજીયા ફક્ત દસ મિનિટમાં બની અને ગરમા ગરમ તૈયાર થઈ જાય છે. તો આ વિડીયો જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી ગમે તો રેસીપીને લાઇક કરજો અને નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો કાંદાના લચ્છેદાર ભજીયા બનાવવા માટે મેં અહીંયા ત્રણ નંગ ડુંગળી લીધેલી છે. તમારે જેટલા પણ ભજીયા બનાવવા હોય એ રીતે ડુંગળી લઈ શકો છો. ત્યારબાદ આ રીતે ડુંગળીને વચ્ચેથી કટ કરી અને આ રીતે તમારે તેને કટ કરતા જવાનું છે. આ રીતે ડુંગળીને કટ કરશો એટલે ડુંગળીના એકદમ સરસ એવા લચ્છા બનશે, જેનાથી ભજીયા એકદમ સરસ એવા ક્રિસ્પી અને લચ્છેદાર બને છે. તો જ્યારે પણ કાંદાના ભજીયા બનાવો ત્યારે ડુંગળીને સ્પેશિયલી આ જ રીતે કટ કરવાની છે. તો સેમ એ જ રીતે કટ કરી અને મેં અહીંયા ડુંગળીને તૈયાર કરી લીધી છે. ત્યારબાદ ડુંગળીને આ રીતે એક બાઉલમાં લઈ અને હાથ વડે જ મસળી લેવાની છે અને તેના એકદમ સરસ એવા લચ્છા છૂટા પડી જાય એ રીતે તેને છૂટી પાડવાની છે. આ રીતે તમે પ્રેસ કરતા જશો એટલે તેના લચ્છા એકદમ સરસ એવા છૂટા પડી જશે. તો તમે જોઈ શકો છો, લચ્છા એકદમ સરસ એવા છૂટા પડી ગયા છે. હવે તેમાં બે નંગ જેટલા નાના કટ કરેલા તીખા મરચાં એડ કરીશું. અડધા કપ જેટલી નાની કટ કરેલી કોથમીર એડ કરીશું અને હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીએ. અડધી ચમચી જેટલું નમક એડ કરીશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર. હવે બધા જ મસાલાઓને હાથ વડે એકદમ સરસ રીતે ડુંગળી જોડે આપણે મિક્સ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો, બધા જ મસાલા એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં બે ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરીશું અને તેને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. ચોખાનો લોટ એડ કરવાથી ભજીયા એકદમ સરસ એવા ક્રિસ્પી અને કુરકુરા બને છે. અને હવે આપણે તેમાં ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું અને તેને પણ એકદમ સરસ રીતે આપણે મિક્સ કરતા જઈએ. આ સમયે જો મિક્સર થોડું ડ્રાય લાગે તો આપણે તેમાં એક ચમચી જેટલું પાણી એડ કરીશું. સ્પેશિયલી કાંદાના લચ્છાવાળા ભજીયા બનાવીએ ત્યારે પાણીનો ઉપયોગ ખૂબ જ ઓછો થતો હોય છે.
તો તમે જોઈ શકો છો, આ રીતેનું આપણે એકદમ સરસ એવું બેટર તૈયાર કરવાનું છે, જેમાં ફક્ત ડુંગળી કોટ કરી શકીએ એટલો જ આપણે લોટ એડ કરવાનો છે. તો તમે જોઈ શકો છો, લચ્છા બની શકે એવું બેટર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. આ રીતેનું જ એકદમ ડ્રાય એવું રાખવાનું છે. અને અહીંયા આપણે ચેક કરી લઈએ, તેલ પણ એકદમ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો હવે તૈયાર કરેલા મિક્સરમાંથી આ રીતે આપણે ભજીયા બનાવી અને તેલમાં મૂકીશું. અને આ સમયે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. અને એક તરફ ભજીયા એકદમ સરસ હવે ક્રિસ્પી થઈ જાય ત્યારબાદ આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. આ રીતેના લચ્છેદાર ભજીયા ઘરે બનાવવા ખૂબ જ ઇઝી છે. બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ એવા સોફ્ટ બને છે. તો હવે તમે જોઈ શકો છો, ભજીયા એકદમ સરસ એવા બહારથી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો આ રીતે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. છે ને આ રીતે લચ્છેદાર ભજીયા બનાવવા ખૂબ જ ઇઝી અને ખાવામાં તો એટલા સરસ અને ક્રિસ્પી મસાલેદાર લાગે છે કે તમે એક વખત બનાવશો પછી વારંવાર ઘરે જરૂરથી ટ્રાય કરશો. ડુંગળીના લચ્છેદાર ભજીયા બની અને સરસ રીતે તૈયાર થઈ ગયા છે. મેં અહીંયા તેને ગ્રીન ચટણી, ટમેટો કેચઅપ અને ચા જોડે સર્વ કર્યા છે. તમે જો આ ભજીયા એકલા ખાશો તો પણ ખૂબ જ સરસ લાગશે. તો એક વખત આ રીતેના ભજીયા ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી રેસીપી સારી લાગે તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.